જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે GSRTC હેલ્પરનું મોડલ પેપર જોવાના છીએ. ઓકે, જેની અંદર જે આપણું નોન ટેકનિકલનું મોડેલ પેપર રહેવાનું છે. મિત્રો, GSRTC હેલ્પર સ્પેશિયલ આપણું મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર 7000 કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ MCQ દરેક સંપૂર્ણ સિલેબસના આપેલા છે. ઓકે, આ સિલેબસના જે ભાઈ આપણા ટોપિક છે, નવા ટોપિક 100 માર્ક્સના, એ તમામ ટોપિક આમાં આપેલા છે. તો આ પીડીએફને ખરીદવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારાની કોઈ પણ જાણકારી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ઓકે, આ પીડીએફની તમે પ્રિન્ટ પણ કઢાવી શકો છો અને પેમેન્ટ કરવાની સાથે માત્ર 2 મિનિટમાં આ પીડીએફ ઉપલબ્ધ થશે. ઓકે, અને વધારાની કોઈ પણ જાણકારી માટે આ નંબર ઉપર કોલ કરી શકો અથવા મેસેજ પણ કરી શકો છો. ક્વેશ્ચન નંબર 1 છે, લિનક્સ કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો વાત કરીએ મિત્રો લિનક્સની, તો આ જે છે મિત્રો એ છે ઓપન સોર્સ, એટલે ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ, HTMLનો ઉપયોગ શેના માટે થાય છે? ઓકે, HTML જેનું પૂરું નામ છે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ, તો આનો ઉપયોગ શેના માટે થાય છે? તો જવાબ આવશે મિત્રો વેબ પેજ બનાવવા માટે, Option C right answer. Next, Windows operating સિસ્ટમમાં કયા ઓપ્શનની મદદથી માઉસની ક્લિક બદલી શકાય છે? ચાલો, તો એ જવાબ આવશે મિત્રો કંટ્રોલ પેનલની મદદથી. ત્યારબાદ ડીવીડીને ખાલી જગ્યા પણ કહે છે. ડીવીડીને ખાલી જગ્યા પણ કહે છે. ચાલો, તો મિત્રો ડીવીડીને SDD પણ કહેવામાં આવે છે. ભારતનું પ્રથમ સ્વદેશી માઇક્રોપ્રોસેસર. ઓકે, ભારતનું પ્રથમ સ્વદેશી માઇક્રોપ્રોસેસર કયું હતું? તો મિત્રો એ હતું શક્તિ. ઓકે, શક્તિ. ઈસવીસન ખાલી જગ્યામાં જી સ્વાનની સ્થાપના થઈ હતી. ઓકે, જી સ્વાન જેનું પૂરું નામ છે ગુજરાત સ્ટેટ વાઇડ એરિયા નેટવર્કની સ્થાપના થઈ હતી. તો મિત્રો એ વર્ષ હતું વર્ષ 2001, વર્ષ 2001માં. ત્યારબાદ ખાલી જગ્યાને ઇન્ટરનેટના પિતા તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખજો, ઇન્ટરનેટના પિતા અહીં પૂછ્યું છે. તો આમાંથી મિત્રો વાત કરીએ ચાર્લ્સ બેબેજ તો નહીં આવે, તો કોમ્પ્યુટરના પિતા તરીકે આવે, આ તો નહીં આવે, આમાંથી એક પણ જવાબ નહીં આવે, તો ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે મિત્રો. ઓકે, તો મિત્રો ઇન્ટરનેટના જે પિતા જે છે, ઇન્ટરનેટના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? નીચે કોમેન્ટ બોક્સમાં જો તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. નેક્સ્ટ, કેમ્પસ એરિયા નેટવર્ક, અથવા તો આપણે કોમેન્ટ બોક્સમાં જણાવો, આપણો સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં આપી દેશો. કેમ્પસ એરિયા નેટવર્ક એટલે કે CAN સામાન્ય રીતે કેટલા ક્ષેત્રને આવરી લેતું હોય છે? તો જવાબ આવશે 1 કિમી, 1 કિલોમીટર.
ઈમેઇલમાં સંદેશો લખવાની ક્રિયાને શું કહે છે? તો એને કહેવામાં આવે છે કમ્પોઝ. કોમ્પ્યુટર ઓપરેટિંગ સિસ્ટમના સંદર્ભે માઇકલ એન્જેલો કોણ છે? ઓકે, માઇકલ એન્જેલો આ એક પ્રકારનો શું છે મિત્રો? વાયરસ છે. નેક્સ્ટ, જૈનોનું પ્રાચીન તીર્થ સ્થળ પાદલિપ્તપુર હાલમાં કયા નામે ઓળખાય છે? ઓકે, પાદલિપ્તપુર તો જે પાલીતાણા. ઓકે, પાલીતાણાનું પ્રાચીન નામ હતું પાદલિપ્તપુર. નેક્સ્ટ, ગુજરાતી ભાષાનો વિકાસ કઈ ભાષામાંથી થયો? ગુજરાતી ભાષાનો જે વિકાસ જે છે મિત્રો તે અપભ્રંશ ભાષામાંથી થયેલો છે. નેક્સ્ટ, અશોક દ્વારા ગિરનારમાં શિલાલેખ ધર્મલિપિ, અશોક દ્વારા ગિરનારમાં શિલાલેખમાં જે ધર્મલિપિ કોતરાવી છે, તો આ ધર્મલિપિમાં કેટલી આજ્ઞાઓ છે? તો ટોટલ આની અંદર જે છે 14 આજ્ઞાઓ આપવામાં આવી છે, 14. નેક્સ્ટ, અમદાવાદમાં 1861માં પ્રથમ કોટન મિલ શરૂ કરનાર કોણ હતા? તો અમદાવાદમાં જે છે સૌ પ્રથમ 1861માં કાપડ મિલની શરૂઆત થઈ હતી અને આ કાપડ મિલની શરૂઆત કરનાર મિત્રો હતા રણછોડભાઈ છોટાલાલ. જૂનાગઢમાં ચાલો જૂનાગઢમાં ગિરનાર પર કયા જૈન તીર્થંકરના દેરાસર વધુ છે અથવા તો દેરાસર આવેલા છે? તો મિત્રો જવાબ આવશે નેમિનાથ. ત્યારબાદ પછાત વિદ્યાર્થીઓને વિનામૂલ્યે છાત્રાની વ્યવસ્થા કરનાર મુખ્યમંત્રી કોણ હતા? તો એ મુખ્યમંત્રી હતા હિતેન્દ્રભાઈ દેસાઈ. ગુજરાતી ભાષાનું પ્રથમ નાટક લક્ષ્મી કોણે લખ્યું હતું? ઓકે, ગુજરાતી ભાષાનું પ્રથમ નાટક કયું છે? એ છે લક્ષ્મી. આ લક્ષ્મી જે છે આ નાટકની રચના દલપતરામ દ્વારા કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રનું વીરપુર ગામ કયા સંત સાથે સંકળાયેલું છે? તો એ સંકળાયેલું છે જલારામ સાથે. ચાલો, ખેડ બ્રહ્મામાં કોનું મંદિર છે? ઓકે, તો વાત કરીએ ખેડ બ્રહ્મામાં જે છે બ્રહ્માજીનું મંદિર આવેલું છે. ઓકે, ખેડ બ્રહ્મા તાલુકામાં. ખેડ બ્રહ્મા તાલુકો કયા જિલ્લામાં આવે? સાબરકાંઠામાં. નીચેનામાંથી કયું યુગ્મ ખોટું છે? કે ખોટું આપણે જોડકું શોધવાનું છે. ઓકે, બંદરો અને તે કયા જિલ્લામાં આવેલા છે એના સંદર્ભે જોડકું છે. માંડવી કચ્છ જિલ્લામાં આવે, સાચું છે. બેડી બંદર જામનગરમાં આવેલું છે, આ પણ મિત્રો સાચું છે. ઘોઘા આણંદ ના આવે, ઓકે, ઘોઘા ભાવનગરમાં આવે એટલે કે આ ખોટું છે. અને નવલખી રાજકોટમાં આવે, આ પણ સાચું છે. ચાલો, તો મિત્રો આમાં સી જવાબ આવશે. જો કે નવલખી બંદર જે છે મિત્રો, નવલખી બંદર મોરબીમાં આવેલા, આ પણ ખોટું બનશે, એટલે બંને ખોટા બનશે મિત્રો. ઓકે, ચાલો નેક્સ્ટ, ગુજરાતમાં કયો જિલ્લો સૌથી વધારે પાકી સડકો ધરાવે છે? ઓકે, તો મિત્રો યાદ રાખજો, સૌથી વધારે પાકી સડકો ધરાવતો જિલ્લો મિત્રો આમાં આવે છે ખેડા જિલ્લો આવે છે આમાં જવાબ. ઓકે, ખેડા જિલ્લો આવશે.
કયા મેદાનને પૂરના મેદાન ગણવામાં આવે છે? તો એ છે મિત્રો તાપી અને નર્મદાના. તાપી અને નર્મદાના. ચાલો, પશુ સંવર્ધન કેન્દ્ર ક્યાં સ્થાપવામાં આવ્યું છે? ઓકે, પશુ સંવર્ધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે આણંદ ખાતે. નેક્સ્ટ, ગુજરાતનો કયો મેળો ગદર્ભ મેળા તરીકે ઓળખાય છે? ઓકે, ગદર્ભ મેળો, ગધેડાનો મેળો તરીકે કયા મેળાને ઓળખવામાં આવે છે? એ છે મિત્રો ઓઠાનો મેળો. ઓકે, અમદાવાદ જિલ્લો, ધોળકા તાલુકામાં. સૌરાષ્ટ્રનો દરિયા કિનારો કેટલા કિમી લાંબો છે? ઓકે, ટોટલ ગુજરાતનો દરિયા કિનારો અત્યારે તો વધી ગયો છે જોકે, પણ જૂના આંકડા મુજબ 1600 હતો, અત્યારે 2300ની આજુબાજુ થઈ ચૂક્યો છે. ઓકે, સૌરાષ્ટ્રનો હવે 843. ઓકે, જો કે આમાં હવે વધારો થયો હશે, પણ આ જૂના આંકડા મુજબ આપણે જે છે 843 જવાબ આનો આવશે. નેક્સ્ટ, નીચેના પૈકી કયું જોડકું ખોટું છે? ખોટું જોડકું આપણે પસંદ કરવાનું છે. પાલનપુર, બનાસ ડેરી પાલનપુરમાં આવે, આ તો સાચું છે. જે ગોપાલ ડેરી રાજકોટમાં આવેલી છે, આ પણ સાચું છે. ભરૂચમાં દૂધ ધારા ડેરી આવેલી છે, ભરૂચમાં દૂધ ધારા ડેરી, આ પણ સાચું છે. દૂધ સાગર ડેરી જે છે ભાવનગરમાં આવેલી, આ ખોટું છે મિત્રો. ઓકે, દૂધ સાગર ડેરી મહેસાણામાં આવે, જ્યારે ભાવનગરમાં લગભગ જે છે દૂધ સરિતા ડેરી આવેલી છે, આ ખોટું છે. ઓપ્શન ડી ખોટો અહીં રહેશે. તાપી નદીની ગુજરાતમાં લંબાઈ કેટલી છે? તો તાપી નદીની ગુજરાતમાં લંબાઈ છે 724 કિમી. ઓકે, 724 કિમી, ઓપ્શન સીમાં પણ આપેલું છે, એટલે અહીંયા આપણે સુધારી નાખીએ, 700 ને અહીં 50 કરી નાખીએ, બરોબર. ચાલો, મોડાસા શહેર કઈ નદીના કિનારે આવેલું છે? ઓકે, મોડાસા, તો મોડાસા જે છે માજમ નદી કિનારે આવેલું છે. ભારતનો સૌથી ઊંચો બંધ કયો છે? ભારતનો સૌથી ઊંચો મિત્રો બંધ છે ભાખરા નાંગલ. નેક્સ્ટ, કુર્ગ પ્રદેશ કઈ પેદાશના ઉત્પાદન માટે જાણીતો છે? તો કર્ણાટકમાં આવેલો આ કુર્ગ જે પ્રદેશ જે છે તે કોફીના ઉત્પાદન માટે જાણીતો છે. ઓકે, સિલેબસમાં આપણને ખાલી ભૂગોળ લખેલું છે, એટલે ગુજરાત ભારત બંનેની ભૂગોળ પૂછાઈ શકે, પણ વધારે આપણે ગુજરાતની જ ભૂગોળ પૂછાવાની સંભાવના રહેલી છે. રાજ્યપાલની નિમણૂક માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર જોઈએ? તો જોઈએ 35 વર્ષ. ઓકે, રાજ્યપાલ માટે, રાષ્ટ્રપતિ માટે, ઉપરાષ્ટ્રપતિ માટે 35 વર્ષ જોઈએ. જ્યારે મુખ્યમંત્રી છે, વડાપ્રધાન છે, ઓકે, વિધાનસભાના સભ્ય છે કે લોકસભાના સભ્ય, એના માટે 25 વર્ષની ઉંમર જોઈએ. નેક્સ્ટ, નીચેનામાંથી કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? પહેલી જ ખબર પડી કે ભાઈ ગુજરાત, આપણા ગુજરાત રાજ્યમાં વિધાન પરિષદ નથી. કે ભારતની વાત કરીએ, ભારતના 6 રાજ્યમાં વિધાન પરિષદ આવેલી છે. ઓકે, ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, મહારાષ્ટ્ર છે, આંધ્રપ્રદેશ છે, તેલંગાણા છે. ઓકે, નેક્સ્ટ, કોણ ખરડો નાણાં ખરડો છે કે નહીં તે કોણ નક્કી કરે છે? તો મિત્રો એ નક્કી કરે છે લોકસભાના સ્પીકર.
ચાલો, જ્યારે કીડી કરડે છે ત્યારે કયો એસિડ આપે છે? કે જે કીડીના ડંખમાં કયો મિત્રો જે હોય એસિડ, તે હોય છે ફોર્મિક એસિડ. નીચેનામાંથી વ્યક્તિના લોહીનું કયું દબાણ સામાન્ય છે? ચાલો, તો મિત્રો એ હોય છે 20/80. તમે પસંદ કરેલ પાત્ર પાણી વિનાનું છે. ચાલો, તો આની અંદર મિત્રો અહીં જે છે માહિતી નથી આપેલું કે ભાઈ આમાં શું શોધવાનું છે, અલંકાર શોધવાનો આપણે રહેવાનો છે. ઓકે, તો આમાં હવે વાત કરીએ તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે, તો અહીં પાત્ર શબ્દના તમે જુઓ, પાત્ર શબ્દના અહીં બે મતલબ થાય. એક પાત્ર એટલે વાસણ થાય, એક પાત્ર એટલે વાસણ થાય અને બીજું પાત્ર એટલે આપણે જે પસંદ કરેલું હોય એ પાત્ર, જે તે વ્યક્તિ પસંદ કરેલું, તો એ પાણી વિનાનું છે. તો અહીં એક શબ્દના બે મતલબ થાય છે. જો એક શબ્દના બે મતલબ થાય ત્યાં શ્લેષ અલંકાર બને. તો ઓપ્શન એ સાચો જવાબ રહેશે. છંદ ઓળખાવાનો છે. ચોમાસે વલ્લીઓથી પરિમલ પ્રસરે નેત્રને તૃપ્તિ થાય. તો મિત્રો વાત કરીએ તો આના તમે અક્ષર ગણો તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 અને 21, 21 અક્ષર થાય છે. જો 21 અક્ષર થાય તો સ્ત્રગધરા જવાબ બનશે. કે છેલ્લે જુઓ ધરા રામ 31 રહેલા જુઓ. ચાલો, આગગાડી કયો સમાસ છે? આગગાડી, આગ વડે ચાલતી ગાડી. આવી રીતે આપણે આપણાનો વિગ્રહ કરી શકીએ. આ જવાબ આવે મધ્યમ પદલોપી સમાસ. વિરોધી શબ્દ જણાવવાનો છે અકિંચન. અકિંચન આનો વિરોધી શબ્દ જણાવવાનો છે. તો વાત કરીએ અકિંચન એટલે મિત્રો ગરીબ થાય. શું થાય? ગરીબ. તો એનો વિરોધી શબ્દ શું આવે? શ્રીમંત. નેક્સ્ટ, નીચેનામાંથી ચિંતાતુરની સાચી સંધિ જણાવો. તો ચિંતાતુર, ચિંતા પ્લસ આતુર, ઓપ્શન એ યોગ્ય જવાબ રહેશે. ચાલો, 30 ડેઝ ખાલી જગ્યા સપ્ટેમ્બર. ઓકે, સપ્ટેમ્બર મહિનામાં 30 દિવસ હોય છે. ઓકે, 30 ડેઝ અહીંયા મિત્રો બહુવચન છે, પરંતુ અહીં જવાબમાં આવે છે મિત્રો હેઝ. ઓકે, હેઝ સાચો જવાબ બનશે મિત્રો. ઓકે, have નહીં આવે, આ એક વચનમાં આવશે. ચાલો, I shall get my brother ખાલી જગ્યા the tickets for me. Okay, તો મિત્રો અહીં ગેટ આપેલું છે અને ગેટ પછી ટુ પ્લસ V1 આવે. ઓકે, આ કોઝલ વર્બ જો તમે ભણ્યા હો તો તમને આવડે. તો ગેટ શબ્દ આપેલો છે, એના પછી ટુ પ્લસ V1 આવે તો જવાબ આવે ટુ બાય. ઓકે, કોઝલ વર્બનો ક્વેશ્ચન બનશે મિત્રો.
ચાલો, I could see clouds in ખાલી જગ્યા સ્કાય. ઓકે, આપણે આર્ટિકલ મૂકવાનો છે. ઓકે, તો સ્કાય, સ્કાય આગળ the article લાગે. ઓકે, અવકાશીય પદાર્થો છે, સ્કાય છે, મૂન છે, આની આગળ the article લાગતો હોય છે. જવાબ આવે ઓપ્શન સી, the article સાચો જવાબ. Next, give synonym of happy. Okay, happy શબ્દનો સિનોનિયમ એટલે કે સામાનાર્થી શબ્દ આપવાનો છે. ઓકે, હેપી શબ્દ, હેપી અથવા તો જોયફુલ, જોયફુલ એટલે પણ આનંદિત, ખુશ એવું આપણે થશે. ચાલો, ખાલી જગ્યા learning is a dangerous thing. Okay, અધૂરું જ્ઞાન, અલ્પ જ્ઞાન ખતરનાક છે એવું આનું ગુજરાતી મિનિંગ કરી શકાય. તો જવાબ આવશે આની અંદર અ લિટલ, અ લિટલ. નેક્સ્ટ, તાજેતરમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી? દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. ઓકે, વિશ્વ સિંહ દિવસ 10 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવતો હોય છે. 30 ગીગાવોટના hybrid renewable energy park Kutch જિલ્લાના કયા સ્થળે નિર્માણાધીન છે? તો જવાબ આવશે કચ્છના ખાવડા ખાતે. ચાલો, મિસ્તી યોજના અંતર્ગત ચેરના વૃક્ષોના વાવેતરમાં ભારતમાં ગુજરાતનું સ્થાન કયું છે? તો ભારતનું સ્થાન પ્રથમ છે. ગ્રીન હાઇડ્રોજન સુવિધા કાર્યરત કરનાર ભારતનું પ્રથમ બંદર કયું છે? તો એ છે કંડલા બંદર. કયું બંદર? કંડલા બંદર. નેક્સ્ટ, ગુજરાત વિધાનસભાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો એ છે શંકરભાઈ ચૌધરી. ઓપ્શન બી સાચો જવાબ. તો મિત્રો, આ હતા સરસ મજાના 50 પ્રશ્નોનું મોડેલ પેપર. ઓકે મિત્રો, પીડીએફ લેવા જો તમે માંગતા હો તો આ નંબર પણ આપેલા છે, હેલ્પલાઇન નંબર તમે જોઈ શકો છો. આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા આ જ નંબર ઉપર તમારે 100 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.